આ છે વર્ષો જૂની અમારા ગામની ભાગની દુકાન અને ગુલાભાઈ ભાગવાળાના નામે પ્રખ્યાત છે. અમે નાના હતા અને બાળપણની અંદર ગુલાભાઈ પાસેથી ખૂબ ભાગ લઈને ખાતા, સીધા દોડીને આ દુકાને જ આવતા. વર્ષો જૂની આ દુકાન છે અમારા ગામની. કેટલા વર્ષથી બેહો છો ગુલાભાઈ? ગુલાભાઈ
બાસીમાં શરૂ કરી દુકાન.
ઓગણીસો બાસીમાં ચાલુ કરી છે આ દુકાન, એટલે લગભગ પચાસ વર્ષ ઉપર, છપ્પન વર્ષ જેવું થઈ ગયું. છપ્પન વર્ષથી દુકાન હાલે છે ને આ વખતે હવે નવી દુકાન થઈ છે આ. ત્યાં સુધી એની જૂની ભાગની દુકાન હતી અને લગભગ મારી ઉંમરના પચાસ વર્ષની ઉંમરના જેટલા લોકો હતા એનું બધાનું બાળપણ આ દુકાનની દુકાનમાંથી ભાગ લેવામાં અને અહીંથી ભાગ લેવામાં પસાર થયું છે. ગુલાભાઈ, તમારા કેટલા વર્ષ થયા?
મારા પંચાવન.
હમ એના બાપુજી બે હતા પહેલાં, પછી એના દીકરાને હોપીને અત્યારે હવે ગુલાભાઈ પછી એનો દીકરો પણ આ દુકાને બેસે અને પ્રખ્યાત દુકાન છે અમારા ગામની, ગુલાભાઈ ભાગવાળા.
પંચાવન.
શું કેવું છે ગુલાભાઈ, બે શબ્દ કયો કંઈક?
કા મારે શું કેવું,
કેવી આવે મજા વેપાર કરવાની?
બસ હાલવાનો શુકર છે.
એમ વેપાર કેવું ચાલે છે? મંદી તેજી?
હા, એ તેજી મંદી તો રહ્યા જ કરે, પણ ટક્કર લેવી પડે આમાં.
પ્રયાસ કરે, હાલે છે હે ને? બરાબર. આમાંય ભાગ લેવામાં ટક્કર લેવી પડે. દર સિઝનમાં તમે પાછા સિઝનમાં આ ફિરકી, દોરા, પતંગો, પછી દિવાળીની સિઝનમાં થોડા ઘણા ફટાકડાઓ, પછી બીજું શું શું સિઝનમાં કઈ કઈ સિઝન છે?
હમ પિચકારી,
પિચકારી, હા, હોળીની અંદર પિચકારીઓ, પછી રાખડી, બીજું ત્રણ સિઝન લેશે.
રાખડીની, બસ ત્રણ જ સિઝન લેવાનું.
એટલે ગુલાભાઈ ભાગવાળાની આ પ્રખ્યાત દુકાનની અત્યારે મેં તમને વિઝિટ કરાવી છે. તો આવી તમારા ગામની બીજી કોઈ દુકાન હોય તો ચોક્કસ આવો એક વીડિયો ઉતારી અને મૂકવો જોઈએ. આવજો ગુલાભાઈ, ફરી મળશું ગુલાભાઈને.